બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન રામનો પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાવાનો છે, જેને લઈને અત્યારે આખો દેશ રામ ભક્તિના રંગે રંગાઈ ગયો છે. ત્યારે patan સ્થિત શ્રી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા તારીખ અઢાર જાન્યુઆરીથી લઈને બાવીસ જાન્યુઆરી સુધી ભગવાન રામને લઈને અનેક કાર્યક્રમો યોજવામાં આવશે. આ કાર્યક્રમમાં કાજલ ઓઝા વૈદ્ય, જય વસાવડા, માયાભાઈ આહિર અને કિંજલ દવે જેવા કલાકારો ઉપસ્થિત રહીને લોકોને ભગવાન રામના વિચારો અને લોકગીતોનું રસપાન કરાવશે.
સમગ્ર ભારત જ્યારે મર્યાદા પુરુષોત્તમની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય ઉત્સવ મનાવતો હોય અને આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને આપણા યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની એક સંઘર્ષમય ગાથા જોડાયેલી હોય, ત્યારે આદરણીય મોદી સાહેબની જન્મસ્થળ પર આવેલી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી patan પણ મર્યાદા પુરુષોત્તમના જીવન કર્તવ્યોમાંથી સમાજ અને વિદ્યાર્થીઓ પ્રેરણા લઈ શકે તે માટે અઢાર જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી મન કી અયોધ્યા પંચદિવસીય ઉત્સવનું આયોજન કરવા જઈ રહી છે.